તો જે આ ભગવાન મહારાજ આજે બિરાજમાન છે, ઉપર લાલ, નીચે લાલ, ને આ પેલું તો ભગવું કલર, ઓરેન્જ, ઓરેન્જને શું કે નારંગી કલર. પછી તથા કમરે જરકસી શેલું બાંધ્યું હતું. અહીંયા સોનેરી બાંધે ને ભેળ બાંધે એમ એ. તથા ઘોડા આસમાની રંગનો રેંટો ખભા પર નાખ્યો હતો. જો લાલ ઉપર આસમાની, આ સરસ લાગે જો આસમાની કલર. હા, અને હાથે રાખડીઓ બાંધી હતી એડવાન્સમાં. ચૌદસ છે, ચૌદસે રાખડીઓ બાંધી એવું છે. અને પોતાના મુખાની આગળ મુનિ તથા દેશ દેશ નારી ભક્તની સભા ભરાઈને બેઠી હતી. આ રાખડીઓ છે ને બોચાસન છે, તો એ જોઈતું હોય બોચાસન કબાટ છે નીચે સભા મંડપમાં, ત્યાં છે 4-5 રાખડીઓ છે મહારાજે બાંધેલી પ્રસાદ, ત્યાં આપણે મૂકેલી છે. ફરી જાઓ તો જોજો. 2 પૈસાને રાખડી, પૂર્ણ પુરુષોત્તમ નારાયણ. શું કહેવાય મહારાજ ભગવાન કેટલા સસ્તા થયા, કેટલા સસ્તા, કેટલા સસ્તા, મફત કરતાય સસ્તા. મફતની કઈ કિંમત હોય, મફતથી ગયા નીચે આમ સાવ મફત આમ. આવું કેટલી દયા કરી. ક્યાં મેળ ખાય, ક્યાં હાથી ને ક્યાં કીડી. કીડી જોઈશ કેટલી મોટી હોય, કીડી કેટલી મોટી હોય. એટલે હાથી, કીડીને હાથીને શેખંડ કરવું હોય એમ થાય. ક્યાં કીડી હાથી પર ફરતી ખબર ના પડે, હાથીને ખબર ના પડે, અને કીડીને આખું બધું મોટું પૃથ્વી લાગે, ટેકરા ને પહાડ ને પર્વત લાગે હાથી.
હવે હાથીને કીડીને શેખણ કરવું હોય ને તો કાં હાથીને કીડી થવું પડે, કાં કીડીને હાથી થવું પડે. સમકક્ષા તો થઈ શકે. તો હવે કીડી તો હાથી ના થઈ શકે, પણ હાથી કીડી થાય. થયા ભગવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણ પ્રગટ થયા. ઓલા તમારે સગરામ વાઘરી કીર્તન ગાયું ને, આજે કુબામાં પેઠો હાથી મારા ભાઈ. હા, એના ઝૂંપડામાં ભગવાન પધાર્યા, ખુશ ખુશ થઈ ગયો. અને મહારાજ છે ને કોઈ શેઠના મહેલમાં ઉતર્યા હતા અને રાતના ત્યાંથી ભાગ્યા અને આ સગરામના ઝૂંપડામાં એને રાત સૂઈ ગયા, મહેલનો ત્યાગ કરીને. એટલે આ સગરામ કીર્તન બનાવ્યું કે કુબામાં પેઠો હાથી મારા ભાઈ. એવું જ થાય ને, કેટલા સસ્તા થયા ભગવાન. એટલે તો મોટા મોટા અવતારો બધા હાથ જોડીને થથરે છે, આમ ધ્રુજે છે. જો જરાક ભૂલ થઈ તો આવી બન્યું. અને આપણે આમ એ થથરે છે આપણાથી. જરાક જેમ ભૂલ થાય તો આ સત્સંગ કહીને જતો રહેશે, બોલાવે ને ચલાવે ને આમ કરે થથરે. હા, આપણે જઈએ પછી હાશ થાય એમને. આવું છે બધું, ઊંધું જ ચાલે છે, બે નંબરનું જ છે બધું. કોણ કોની સેવા કરે છે, કોણ કોને સાચવે છે. પછી મુક્તાન સ્વામી કહ્યું છે કીર્તન બોલીએ. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, લો પરમેશ્વરની વાર્તા કરીએ. મહારાજા જ્યાં બોલ્યા બધા ઉપર જોવા લાગ્યા. એટલે પરમેશ્વર સામે બેઠા છે, ઉપર હું જોશ, આવું છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે જ્ઞાન માર્ગ તો એવો સમજવો છે કોઈ રીતે ભગવાનના સ્વરૂપનો દ્રોહ થાય નહીં. હા, અને કોઈ કાળે ભગવાનના વચનનો લોપ થયો હોય તો તેની ચિંતા નહીં, પણ ભગવાનના સ્વરૂપનો દ્રોહ થવા દેવો નહીં. અને જો ભગવાનનું વચન કંઈક લોપાયું હોય તો તે ભગવાનની પ્રાર્થના કરીને છૂટકો થાય, પણ ભગવાનના સ્વરૂપનો દ્રોહ કર્યો હોય તો તેને કોઈ કાળે છૂટકો થાય નહીં. માટે જે સમજુ હોય ના, માટે જે મૂર્ખ હોય શું છે? શું હોવું જોઈએ? માટે જે મૂરખ હોય, સમજુ હોય, જો વાત ના સમજ તો મૂરખ છે. માટે જે સમજુ હોય તેને ભગવાનના વચનમાં તો જેટલું પોતાની સામર્થ્ય પ્રમાણે રહેવાય તેટલું અવશ્ય રહેવું, પણ ભગવાનની મૂર્તિનું બળ અતિશય રાખવું. જે સર્વોપરીને સદા દિવ્ય સાકાર મૂર્તિ ને સર્વ અવતારનું અવતારી એવું જે ભગવાનનું સ્વરૂપ છે તે જ મને પ્રાપ્ત થયું છે. તો આપણે સંત દ્વારા પ્રાપ્ત થયું છે, પણ એ જ ભગવાન શ્રીજી મહારાજ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ બધા ગોટા વાળા છે, તે કહે છે ને એટલે શ્રીજી મહારાજ જ બસ. આવો તાતા વિચાર કરો, શ્રીજી મહારાજ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ, ગુણાતીતાનંદ સ્વામી અક્ષર, પછી ભગતજી મહારાજ તમે કહો કે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ, તો અક્ષરની શું દશા થાય? એ હંમેશા અક્ષર જ રહેશે? એમના પછી આ પૂર્ણ પુરુષોત્તમ થતા જાય છે. ગુણાતીતાનંદ સાહેબ શું ગુનો કર્યો? અક્ષર એમના પછીના બધા ભગવાન થતા જાય. ના, લોચા જ્ઞાન નથી આપણે ત્યાં. શાસ્ત્રમાં મૂર્તિઓ પધરાઈ દીધી છે, હવે આમાં કોઈ શંકાને સ્થાન નથી. શ્રીજી મહારાજ સ્વરૂપે ભગવાન છે, એમના જો કોઈ થઈ શકે એમ નથી, કોઈ નહીં. અનંત કોટી મુક્તો મહારાજ. મહારાજ પોતે વાત કરી કે હું ધારું તો અક્ષરમાં લીન કરીને સ્વરાટ થકા વિચરું અને અનંત કોટી મુક્તો અને બધાને હું ધારવાન સમર્થ છું.